સ્પર્ધાત્મક પરીક્ષાનું લક્ષ્ય લઈ બેઠેલા ઉમેદવારોના માર્ગદર્શન માટે આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. જેમ જેમ આવા ઉમેદવારો મારા સંપર્કમાં આવે છે, તેમના પ્રયત્નો, એમના સંઘર્ષ, એમની નિષ્ફળતાઓ, એમની સફળતાઓ, એ બધું સાંભળ્યા પછી મને એમ લાગે છે કે આવા ઉમેદવારોને ખૂબ માર્ગદર્શનની જરૂર છે. એમ હું પોતે પણ આવા સંઘર્ષમાંથી પસાર થયો છું, એટલે આવા ઉમેદવારોને માર્ગદર્શન મળે એ હેતુથી હું મારી હું આજે વાત કરીશ અને હું મારા અનુભવના આધારે વાત કરીશ. એટલે હું જે કહી રહ્યો છું એ બરાબર છે એવું માનતા નહીં, પરંતુ તમે એના ઉપર વિચાર કરી અને તમને જે રીતે યોગ્ય લાગે, તમારા અનુભવના આધારે, તમે જે શીખ્યા છો, તમે જ્યાં છો એના આધારે તમે તમારો નિર્ણય કરજો. હું એ જોઉં છું કે એન્જિનિયરિંગ ભણેલા લોકો તલાટી, ક્લાર્ક, કોન્સ્ટેબલ, પીએસઆઈ આ આ બધી ભરતીઓની અંદર આવતા હોય છે. હમણાં મેં એક એવો અનુભવ, એક એવો કિસ્સો જોયો કે જ્યાં એક ટેમ્પરરી એટલે લગભગ સાત આઠ હજાર રૂપિયાની આઉટસોર્સની નોકરીની અંદર એન્જિનિયર થયેલો ઉમેદવાર કામ કરતો હતો અને એનું કારણ એ હતું કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર સફળ થવા માગે છે. એટલે આ બધા અનુભવ, આ બધા કિસ્સાઓ જોઈને મને એમ થાય છે કે હું જે જાણું છું અથવા મારી જે હું મારો જે અભિપ્રાય છે હું તમારી પાસે મૂકું અને તમે તમારો પોતાનો નિર્ણય કરો. મેં એ પણ જોયું છે કે કેટલાક લોકોને ઘેલું હોય છે સરકારી નોકરીનું, સરકારી અધિકારીને જોયા હોય અને એમને જે માનપાન મળતા જોયા હોય, યુનિફોર્મ પહેરેલા પોલીસ કોન્સ્ટેબલને જોયા હોય, પીએસઆઈને જોયા હોય, એ એનો એમનો જે એમના મનની અંદર જે છાપ ઊભી થઈ છે એના આધારે નક્કી કર્યું છે કે આપણે સરકારી નોકરી જ કરવી છે અને એના કારણે ઘેલું હોય છે. કેટલાક લોકોને ગણવેશ પહેરવાનું ઘેલું હોય છે, કેટલાકને એવું લાગે છે કે આમાં બહુ બહુ માનપાન મળે છે, બહુ રૂઆબ હોય છે, એમનો દમામ હોય છે, એમને બહુ સત્તા મળે છે. એટલે એ બધું જોઈને આ એમણે આ તૈયારી શરૂ કરી હોય છે. કેટલાકને મોટા ઉપાડે શરૂ કર્યું ને પછી કેવી રીતે એમાંથી પાછા હટવું એ એક સંકોચ થતો હોય છે, બધાને કહ્યું હોય છે, બીજા લોકો શું કહેશે. તો આ બધી વસ્તુઓના કારણે પણ કેટલાક લોકો પરીક્ષામાં લાગ્યા રહેતા હોય છે ને એમાં એમના ઘણા વર્ષો બગડતા હોય છે. એવું ન થાય એટલા માટે કઈ રીતે વિચારવું જોઈએ એની આજે આપણે વાત કરીએ.